હવે આમાં કેવું છે, પ્રશ્ન જેને પૂછવાની આદત પડી જાય ને એ વ્યક્તિ હંમેશા બે કદમ આગળ હાલતો જાય. કે તબેલો કર્યા પછી આઝાદી છીનવાઈ જાય છે. કે જો ખુદનો બિઝનેસ ધંધો એવો છે કે એની અંદર પહેલાં શરૂઆતમાં ખુદને નોકર બનવું પડે. જે વ્યક્તિ પોતે નોકર ન બની શકે ને એ પોતાના ધંધાને ડેવલપ ન કરી શકે. કિસ્મત જેના કામ કરી ગયા છે એણે રાત અને દિવસ ગણ્યું નથી, એટલા માટે થઈને કિસ્મત કામ કર્યા છે. એણે આરામ કરવાનું કે એણે ફરવાનું વિચાર્યું નહોતું, એટલા માટે એના કિસ્મત કામ કર્યા છે. ત્યારે આ બધા પ્લાનિંગ એણે જે કરી રાખેલા હોય ને એ પ્લાનિંગ ઉપર કામ કરીશ. જ્યારે એક ધંધાર્થી વ્યક્તિ, એક બિઝનેસમેન વ્યક્તિ, એ જે નોકરિયાત વ્યક્તિ જે રિટાયરમેન્ટમાં જે સપના જોવે છે ને એ ટૂંક સમયમાં, ટૂંક વર્ષોમાં જોવે છે અને દર વર્ષે એવો પ્લાનિંગ કરી શકે છે, ક્યાંક ટૂર કરી શકે છે. હેલો મિત્રો, નમસ્કાર, mr tabelavala. મિત્રો, પ્રશ્ન થવો ને એ પણ તરક્કીની નિશાની છે, કારણ કે જે વ્યક્તિઓ પ્રશ્ન કરતા શીખી જાય એ વ્યક્તિઓ પણ નોલેજ વધતું જાય. તમે જો કોઈ વસ્તુનો પ્રશ્ન તમારા મનમાં થતો જ ન હોય, પ્રશ્ન તમારા મનમાં આવતો જ ન હોય, તો સ્વાભાવિક રીતે એ બે વ્યક્તિઓ હોઈ શકે. એક એવો વ્યક્તિ કે જેણે આજ સુધીમાં બધી વસ્તુ જેટલું નોલેજ લેવાનું હતું એટલું લઈ લીધું છે, એ માટે શાંત થઈ જાય છે. અથવા તો એક એવો વ્યક્તિ કે જેને કોઈ વસ્તુ જાણવામાં કે કોઈ વસ્તુ આમ નોલેજ લેવામાં કોઈ રસ નથી. હવે આમાં કેવું છે, પ્રશ્ન જેને પૂછવાની આદત પડી જાય ને એ વ્યક્તિ હંમેશા બે કદમ આગળ હાલતો જાય, કારણ કે એના મનમાં જે કોઈ પ્રશ્ન ઉદ્ભવે એ પ્રશ્નનું નિરાકરણ ક્યારે આવે? જ્યારે પ્રશ્ન પૂછાય. કોઈ પણ સવાલ થાય અને એ સવાલ પૂછાય ત્યારે એ વસ્તુનું નિરાકરણ થાય, ત્યારે એનું સમાધાન થાય. બાકી પ્રશ્ન જ ન કોઈ પૂછે તો નોલેજ વધવાનું નથી. મિત્રો, આપણે અગાઉ ઘણા બધા વિડીયોમાં જે કાંઈ આપને જોઈતી માહિતી પૂરી પાડી અને આજે અમે આ પ્રશ્નની વાત કરીએ પણ એ કે જે વ્યક્તિઓ કમેન્ટ કરે છે એના માટે, કેમ કે જે કમેન્ટ કરે છે એનો મતલબ એમ છે કે એ કામ કરે છે અને કામ કરે છે એટલે પ્રશ્ન ઉદ્ભવે અને પ્રશ્નનું સોલ્યુશન અમે આપને આપતા રહીએ છીએ. મિત્રો, તબેલાની અંદર એક એવી વાત આવે છે કે તબેલો કરીએ ત્યારે કેવું થાય કે એક વસ્તુ બધાના મનમાં એવું ઘર કરી ગઈ છે કે તબેલો કર્યા પછી આઝાદી છીનવાઈ જાય છે. એટલે આજે એ ટોપિક પર વાત કરીએ તો હકીકતે આ વાત ખોટી છે.
તબેલો કરવાથી અથવા તો ગૌશાળા કરવાથી કે અથવા તો પશુપાલનમાં જોડાવાથી તમારી આઝાદી છીનવાઈ જાય, હું તો એની જગ્યા પર એવું માનું છું કે તમે તબેલો, ગૌશાળા કે પશુપાલનના કોઈ પણ ધંધામાં તમે જોડાવશો તો આઝાદ થાવશો. કઈ રીતે? કે માણસો એવું વિચારે છે કે ભાઈ અમારે 5-15 દી ક્યાંક બહાર જવું હોય તો, અમારે ક્યાંક લગ્ન પ્રસંગમાં ક્યાંક 2-3 દી રોકાવાનું થાય તો, અને આવા પ્રશ્નને લઈને કેવી વાત થાય કે ભાઈ અમે બહાર નીકળી નથી શકતા, અમારે ક્યાંક જવું હોય તો પછી શું કરવું? અને આની અંદર એની કરતાં નોકરી સારી, નોકરી કરતા હોઈએ તો એક ફિક્સ ઇન્કમ આવે, પછી નોકરી કરતા હોઈએ તો ગમે ત્યારે જવું હોય તો રજા મૂકી શકાય. તો એ બાબતમાં વાત કરીએ ને તો કેવું છે કે જો ખુદનો બિઝનેસ ધંધો એવો છે કે એની અંદર પહેલાં શરૂઆતમાં ખુદને નોકર બનવું પડે. જે વ્યક્તિ પોતે નોકર ન બની શકે ને એ પોતાના ધંધાને ડેવલપ ન કરી શકે. અને બીજી વસ્તુ એવી છે કે નોકરી કેવી વસ્તુ છે કે કમ્ફર્ટ ઝોન છે, બરાબર, એક સર્કલ ઝોન છે કે જેની અંદર તમારે સવારથી સાંજ અને સાંજથી સવાર એક જ સરખું રૂટિન આવે. એની અંદર તમારે કોઈ પણ જાતની આમ કહેવાય ને તમને કોઈ ગોલ તમે સેટ ન કરી શકો, તમારે પહેલી તારીખની વાટ રહી. અને આની અંદર કોઈ પણ પોતાના ધંધામાં, કોઈ પણ પોતાના બિઝનેસમાં એની અંદર કેવું હોય કે તમે જે કાંઈ પણ કરવા માંગતા હો ને એ તમે અચીવ કરી શકો તમારા ગોલને. હવે કોઈ વ્યક્તિ, એક ઉદાહરણ લઈએ તો કોઈ વ્યક્તિ જોબ અથવા નોકરી કરે છે, સરકારી નોકરી કરે છે કે કોઈ પણ, તે 55થી 60 વર્ષની એની ઉંમર થાય ને ત્યાં સુધી સતત એને કામ કરવું પડે. એના મનમાં મહિને ને મહિને એડજસ્ટમેન્ટ જ હાલતું હોય અને પોતે મનમાં એવું જ વિચારી શકે કે જ્યારે મારું રિટાયરમેન્ટ આવશે ત્યારે હું આ વસ્તુ કરીશ, જ્યારે મારું રિટાયરમેન્ટ આવશે ત્યારે હું બધા લગ્ન પ્રસંગોમાં જઈશ, જ્યારે મારું ત્યારે આ બધા પ્લાનિંગ એણે જે કરી રાખેલા હોય ને એ પ્લાનિંગ ઉપર કામ કરીશ. જ્યારે એક ધંધાર્થી વ્યક્તિ, એક બિઝનેસમેન વ્યક્તિ, એ જે નોકરિયાત વ્યક્તિ જે રિટાયરમેન્ટમાં જે સપના જોવે છે ને એ ટૂંક સમયમાં, ટૂંક વર્ષોમાં જોવે છે અને દર વર્ષે એવો પ્લાનિંગ કરી શકે છે, ક્યાંક ટૂર કરી શકે છે. અને એનું મોટું રીઝન કેવું છે ખબર? ઇન્કમ. કારણ કે નોકરિયાત વ્યક્તિઓમાં કેવું હોય કે ઇન્કમ એક સીમિત વસ્તુ હોય અને સીમિત દાયરામાં રહીને એ બધું કામ કરવું પડે. કોઈ પણ વસ્તુ, મોબાઈલ લેવો છે, ગાડી લેવી છે, કપડાં નવા લેવા છે, ક્યાંય ફરવા જવું છે, મોટું ટૂર ગોઠવવું છે, તો એનું એક બજેટ હોય. નોકરિયાત વ્યક્તિઓનું એક બજેટ હોય, એ બજેટ પ્રમાણે એને બધું સેટલમેન્ટ કરવું પડે. જ્યારે ધંધાર્થી વ્યક્તિને, કોઈ બિઝનેસમેન વ્યક્તિને, બરાબર, આ વસ્તુનો ફેસ નથી કરવું પડતું, કારણ કે એની પાસે બજેટ બહુ ટૂંકા સમયે આમ કહેવાય ને કે એ જે રીતનો પછી જો આમાં તો બધાના અલગ અલગ ધંધો હોય, એ ધંધા પ્રમાણેની વાત કરીએ તો બધાનું બજેટ પણ અલગ અલગ હોય, પણ સામાન્ય એક ગણતરી મારી જે આવે એમાં કહેવાય ને કે નોકરિયાત વ્યક્તિ 50થી 55 કે 60 વર્ષ સુધીમાં જે કાંઈ પણ કમાણી કરે, બરાબર, અને પેન્શન આવે અને પછી જે આરામ કરવાનો પ્લાનિંગ કરે ને, એક બિઝનેસમેન વ્યક્તિ જો સારું એવું વ્યવસ્થિત પરફોર્મન્સ આપે તો એ 50 વર્ષનું જે કામકાજ છે એ 5 વર્ષ અથવા વધીને 10 વર્ષની અંદર એ ગોલ અચીવ કરી લે છે. અને જે વ્યક્તિ રિટાયરમેન્ટના સપના 60 વર્ષે જોતો હોય ને, એક બિઝનેસમેન વ્યક્તિ એનો 10 વર્ષની અંદર ધંધો જમાવી અને એમ કહેવાય કે રિટાયરમેન્ટ તરફ શરૂ થઈ જાય. પછી કેવું થાય કે જો શરૂઆતમાં તો મેં તમને કીધું એમ કે પોતાના નોકર બનવું જ પડે. નોકર બન્યા વગર તમે ખુદ તમારો ધંધો ડેવલપ નહીં કરી શકો. હવે વાત રહી આપણે જે અગાઉ વાત કરતા હતા કે ભાઈ એની અંદર આઝાદી છે કે નહીં, તો જો શરૂઆતમાં મેં કીધું એમ કે તમે ખુદ નોકર બની ગયા છો એટલે તમને શરૂઆતની અંદર તમારા મગજમાં એવા જ વિચાર આવશે કે હું ક્યાંય જઈ નથી શકતો, હું ક્યાંય નીકળી નથી શકતો, હવે હું આની અંદર બંધાઈ ગયો છું, હવે મારે નથી કરવું. ઘણી વખત મેં આ તબેલાના ધંધામાં, ગૌશાળાના ધંધામાં મૂકી દેવાના મોટા રીઝનો આ પણ જોવા મળ્યા કે માણસો ક્યાંય બહાર ન જઈ શકે એવું એને લાગવા મળે. એટલે શું થાય કે માણસ એટલે કહીને એમ ફરીથી પાછા કમ્ફર્ટ ઝોનમાં જવાની કોશિશ શરૂ કરી દે. પણ ઓલી કહેવત છે એમ કે કવાની અંદર ડેડકી હોય એને એમ લાગે કે આખી દુનિયા આ જ છે, પણ જ્યારે કવો છલકાય અને બહાર આવે ત્યારે ખ્યાલ આવે, એની જેમ છે. એક વખત તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળશો ને તો તમને એ વસ્તુનો ખ્યાલ આવશે કે હકીકતમાં આપણે જેને કમ્ફર્ટ ઝોન સમજતા હતા, કમ્ફર્ટ ઝોન એ નથી. કારણ કે એ એક રાઉન્ડ લાઈફ છે, કે એક સરખું જીવન, એની અંદર કોઈ ઉતાર ચઢાવ બીજા આવતા નથી વધારાના. હા, તબિયતને તો ભાઈ કુદરતી વસ્તુ છે, એની કોઈ વાત નથી, પણ કહેવાનો મતલબ એમ છે કે એક જ સરખું બધું ચાલતું હોય અને ધંધા બિઝનેસની અંદર ઉતાર ચઢાવ આવે, જેનાથી તમારા મગજને ડેવલપ કરવામાં તમને હેલ્પ મળે છે. પછી તમારા મગજની અંદર એક નવા નવા આઈડિયાઓ આવતા જાય. ઘણી વખત તમે સાંભળ્યું હશે કે ભાઈ એ તો એના કિસ્મત કામ કરી ગયા, પણ નહીં, એના કિસ્મત નહીં, એ વ્યક્તિએ રાત દિવસ કામ કર્યું છે. કેમ કે જો કોઈના કિસ્મત કામ કરતા હોત તો તમે પલોઠી વાળીને કે અદબ વાળીને ઘરે બેસાડ્યો તો તમારા કિસ્મત કામ કરશે. કિસ્મત જેના કામ કરી ગયા છે એણે રાત અને દિવસ ગણ્યું નથી, એટલા માટે થઈને કિસ્મત કામ કર્યા છે. એણે આરામ કરવાનું કે એણે ફરવાનું વિચાર્યું નહોતું, એટલા માટે એના કિસ્મત કામ કર્યા છે. એ વ્યક્તિએ એવો નહોતો વિચાર કર્યો કે હવે હું આ ધંધો કરીશ પછી હું ક્યાંય બહાર નહીં નીકળી શકું, એના કરતાં હું આ નથી કરતો, નાની મોટી નોકરી કરી લઉં, એવું એને નથી વિચાર કર્યો ને એના કારણથી એ વ્યક્તિ એટલો આગળ નીકળી ગયો. પણ લોકોને એની મહેનત ન દેખાણી હોય ને એ વ્યક્તિઓ એવું બોલી શકે કે એના કિસ્મત કામ કરી ગયા. અને તમે પણ એક વખત 5 વર્ષ 10 વર્ષ એવા મક્કમતાથી આપી દો કે પછી તમારે કામ કરવાનું નથી રહેતું, તમારે નીચે બધા વ્યક્તિઓ કામ કરતા હોય. અને વાત રહી તમારે તબેલાની અંદર કે તમે જોડાયેલા હો અને તમારે ક્યાંય બહાર જવું હોય તો ઘરના મેમ્બરોને તૈયાર કરી નાખો, અથવા તો તમે વર્કર પણ ગોઠવી શકો. તમારી સારી ઇન્કમ શરૂ થઈ ગઈ હોય તમે વર્કર ગોઠવો એટલે તમે ફ્રી. બાકી આની અંદર તો કેવું છે કે સવારે અને સાંજે જ બે મેન ભૂમિકાઓ હોય કે જેની અંદર તમારી હાજરી દેવી પડે, અને હાજરી દેવી જરૂરી છે. એનું કારણ છે કે તમને ખ્યાલ રહેવો જોઈએ કે સવારથી સાંજ સુધીની અંદર જે કાંઈ એને ખાધું પીધું એના પ્રમાણમાં એનું કેટલું વળતર આપણને મળે છે. તો આ ધંધામાં કંઈ ખોટું નથી. બાકી મિત્રો આમાં તો શું છે કે સારી મોડી બંને વાત કરવાવાળા મળવાના છે. તમે કઈ વાતને પકડીને હાલો છો એ તમારી ઉપર ડિપેન્ડ કરે છે. કારણ કે આપણે કોઈ પ્રસંગમાં ગયા હોય તો અહીંયા 50 પ્રકારની વાનગીઓ થાળીમાં બધાને મળતી હોય, પણ એમાં બધા હવાની ચોઈસ પ્રમાણે થાળીમાં લેતા હોય. જરૂરી નથી કે 50એ 50 વાનગી તમારે ખાઈ લેવી. તો તમે એક વખત તમારા મગજથી વિચાર કરો, તમને જે પ્રમાણે આઈડિયા આવે, પણ એક વખત તમારે કમ્ફર્ટ ઝોન તો મેકવું જ પડશે. એની સિવાય તો કોઈ બહુ વધારે મોટી તરક્કી જોતી હોય તો, બાકી તમે તમારી લાઈફથી સંતુષ્ટ છો તો બીજો કોઈ વ્યક્તિ તમને એમાંથી બહાર નહીં કાઢી શકે. આ દુનિયાની અંદર આપણે ખુદ એક પોતે એવા વ્યક્તિ છીએ કે પોતાને બહાર કાઢી શકીએ. બાકી મારે ક્યાંય નીકળવું છે અને મને કોઈ બીજો વ્યક્તિ આવી કરવીને બહાર કાઢી જાય, ખોટી વાત છે. તો મિત્રો આજમાં આપની સાથે જે ચર્ચા કરવી હતી તે નોકરી, ધંધો, બિઝનેસ, કમ્ફર્ટ ઝોન આ બધી વાત હતી. થયું કે આપની સાથે થોડીક વાતચીત થઈ જાય, જેથી કરીને કોઈ વ્યક્તિઓને કદાચ આમાંથી કોઈ વાતની હેલ્પ મળે અને કાંઈ જીવનમાં કામ આવી જાય. ચાલો મળીએ કંઈક નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી રજા આપો. Mr tabelavala. Bye.